45, 45, 45, 46, 49, 50, 51, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151, 52, 53, 53, 53, 53, રૂપિયા, 53, 53, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 153, 53 રૂપિયા, 53.
આપી દે, આપી સલમાન સલમાન ને મારા નહીં.
સારું છે.
હીરાભાઈ, માલ પ્રમાણે તો જોવો યાર.
સલમાન એક આપે ભાઈ, સલમાન ને એક આપે.
53 રૂપિયા, 53, 53 ને
સલમાન લઈ, સલમાન લઈ.
153 રૂપિયા.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, દાદા, 200 રૂપિયા, 200,
હાલો બાબુ દાદા, હાલો.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 28, 30, 32, 32, 47, 41, 41 રૂપિયા, 241, 51
51, 51, 51. અરે વાહ વાહ પોપટલાલ વાહ.
વાહ પોપટ દાદા, વાહ.
51 રૂપિયા, 251, 51 રૂપિયા, સમાય તો 251, 51 રૂપિયા, 51, 51 ને
હાલો ભનુ કાકા.
એનો હાલે કોક હાલે.
બાબુ દાદા, કાલ વાળું જ છે હો.
1 52, 52 રૂપિયા, 252, 53, 53 રૂપિયા, 53, 54, 50, 56, 17, 28, 1 12, 400, 65, 8, 66 રૂપિયા, 266, 66 રૂપિયા, સમાય તો 266, 66 રૂપિયા, 66 રૂપિયા, 67, 67 રૂપિયા, 67,
નથી જો છે, આખું છે. એક એક થેલી સાહેબ, એક થેલી.
મારે એવો છે માલ ઊભી રાખી જો, હું આવું આગળ.
સારું છે પોપટલાલ.
67 રૂપિયા, 267, 67 રૂપિયા, 67, 67 રૂપિયા, 67,
હાલો, આ ખોલીને ઊભી રાખો.
એક મિનિટ, એક મિનિટ ભનુ કાકા.
68, 68 રૂપિયા, 68 બબ્બા, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68,
એને મોકલી દે છે.
એની કેટલી છે? 32 થેલી જ છે ખાલી.
68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68.
ખોલીને રાખો.
ઉપર છે બાપુ દાદા.
હોય એવું નહીં ભાઈ.
ભાઈ.
એ ભાઈ, એ
હાલો પોપટ દાદા.
68 રૂપિયા, 68, 69, 69, 69 રૂપિયા, 69, 69 રૂપિયા, 69 ને 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 270, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 275, 76, 78, 78, 80, 82, 85, 85 રૂપિયા, 85, 250, 85, 86, 86 રૂપિયા, 86, 86 ને ત્રણ વાર ભાઈ વાળા દીપકમાં લખો.
એક મિનિટ, એક મિનિટ બોલે. બાબુ દાદા, આજે સારું છે. ઉભા રે, ઉભા રે, ઉભા રે. ભનુ કાકા, સારું છે બાબુ દાદા. 286.
286 રૂપિયા.
આ બધા આ આમ નમ જ પડ્યો.
170 રૂપિયા, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 170 રૂપિયા.
38 ડેલી, 38 ભાઈ.
71, 72, 73, 74, 74 રૂપિયા, 74, 74 રૂપિયા, 174, 74 રૂપિયા બોલતા 174 રૂપિયા, 74 રૂપિયા, 174, 74 રૂપિયા, 74, 74 રૂપિયા, 174, 74 રૂપિયા સબાઈ તો 174, 74.
તમે ક્યાં આવો? હા, તો અહીંયા આવો ને, હરાજીમાં, હરાજીમાં આવો.
ત્રણ વાર પૂજાની.
174 રૂપિયા.
70 રૂપિયા, 70, 71,
માલ છે સુપર ભાઈ.
હવે બાપભાઈ છે.
71 રૂપિયા, 71, 71 રૂપિયા, 200, 171, 171,
માલ છે ભાઈ.
171, 71 રૂપિયા બોલતા 72, 72, 73, 75, 76, 77, 78, 80, 82, 85, 86, 88, 89, 90, 91, 2, 3, 4, 95, 6, 7, 8, 9, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200.
નહીં નહીં, ઘડીક નહીં, ઘડીક નહીં, ઘડીક નહીં, એટલે ઓલો હલકો છે એનો ભાવ કરવાનો છે, એનો ભાવ કરવાનો છે ને અહીંથી આગળ ભરાઈને આવશે ને હલકો છે એ આપી.
ત્રણ વાર.
200 રૂપિયા.
ભાઈ
ભાઈ, ડિમાન્ડ દે હાલે.
ભાઈ ભાઈ ડિમાન્ડ 200 રૂપિયા, 200 200 રૂપિયા બોલ ભાઈ, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા સાહેબ, 200 200 રૂપિયા બોલ ભાઈ, 200 200 રૂપિયા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, 200
એક કરો એક.
વે ઇમરાન વે
એક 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 રૂપિયા, 200 એક એક રૂપિયા બોલ ભાઈ, 200 1 1 રૂપિયા, 1 21 રૂપિયા,
દેખાય ને?
હાલો, સારું છે ડુંગળી.
21 રૂપિયા, 200 22 રૂપિયા, 200 22 22 રૂપિયા બોલ ભાઈ, 23, 24, 25, 26, 27, 28, 30, 32, 32, 27, 37 રૂપિયા, 200 37.
નાખે કનુ નાખ. ડાકી ગણવાની હો, ડાકી ગણજો આ.
ભાઈ ડિમાન્ડ 300 રૂપિયા, 300 300 રૂપિયા, 300 300 રૂપિયા, 300 300 રૂપિયા, 300 300 રૂપિયા બોલ ભાઈ, એક 11 11 311 રૂપિયા, 11 11 રૂપિયા, 12 21 21 રૂપિયા, 321 21 રૂપિયા, 22 31 31 રૂપિયા, 331 31 32 32 રૂપિયા, 332 32 રૂપિયા બોલ ભાઈ, 332 32 રૂપિયા, 33 33 રૂપિયા, 333 33 રૂપિયા, 33 34 34 35 36 37 38 39 40 40 રૂપિયા, 340 40 રૂપિયા, 340 41 41 રૂપિયા, 341 1 43 43 43 44 45 46 47 48 47 348 48 348 48 રૂપિયા, 348 48 રૂપિયા, 48 49 50 51 52 53 54 54 રૂપિયા, 354 54 રૂપિયા, 54 55 55 રૂપિયા, 355 55 56 56 રૂપિયા, 356 56 રૂપિયા, 57 58 61 61 રૂપિયા, 361 61 રૂપિયા બોલ ભાઈ, 361 61 રૂપિયા સબાઈ, 361 61 62 62 રૂપિયા, 362 62 રૂપિયા, 62 63 64 65 66
300 300 સાહેબ. 11 મેળો વેચવાનો છે. 21 31. હાલો પિન્ટુ બતાવવા આવી ગયા વેડિયા બધા બીજા ભાઈ લઈ લેવાય.
એમનો
66 રૂપિયા, 366 66 રૂપિયા, 366 ત્રણ વાર બારિયા 300.
366 રૂપિયા,
ડિમાન્ડ કેટલા? 200 200 રૂપિયા, 51 51 રૂપિયા, 52 53 54 50 56 58 60 51 62 62 રૂપિયા, 62 રૂપિયા, 262 રૂપિયા, 262 63 64 65 66 70 8 69 70 72 72 રૂપિયા, 272 રૂપિયા, 73 74 76 70 78 80 82 82 રૂપિયા, 282 રૂપિયા, 82 રૂપિયા, 83 83 84 85 66 70 88 89 90 60 90 રૂપિયા, 290 રૂપિયા, 290, 91 92 93 94 50 96 97 98 9 300 1 2 5 6 7 8 9 10 11 12 15 16 15 20 21 22 25 26 28 28 રૂપિયા, 28 328 રૂપિયા, 28 328 રૂપિયા, 1 2 2 2.75 328. 29 29 રૂપિયા, 30 30 રૂપિયા બોલું ભાઈ, 30 રૂપિયા, 30 30 રૂપિયા, 1 2 2 0 31 31 રૂપિયા બોલું ભાઈ, 31 31 32 33 34 35 36 36 રૂપિયા, 1 2 2 2.75 336 36 ને ત્રણ વાર.
336 રૂપિયા,
આમ જ રાખો ને આપણે ઊભા પણ
ભાઈ ને મારું ઉપર ક્વોલિટી.
બધું આવી જાય. હા, ચમચા છે હું. હરાજીમાં શું કેમ?
કલર
એટલે અરે બસ ને. એલા એ બીપી હોતો જોવે રાતે.
તો HD માં જોવું.
તો પિન્ટુ
162, 62 રૂપિયા બોલું ભાઈ, 62 રૂપિયા, 62.
62 થઈ ગયા.
હા, 63,
એક વાર 63 કરે.
64 કરી નાખો.
64, 64, 65,
અરે 62 કરી નાખ.
66,
66, 71,
71 કરી નાખ.
72,
72, 372 રૂપિયા ભાઈ, 372 રૂપિયા થઈ 73, 74, 75, 76.
74, 74. એ ભાઈ પેલા ઉભા રહો, શૂટિંગ ઉતાર લેવા જો બધાને.
આમાં હાચો કલર દેખાય મયુરભાઈ.
વિમાન આપો ભાઈ. હલો હલો, વિમાન કેટલા? 311,
11,
311, 12,
વી વીઆઈપી નાખ.
15, 17,
15, 16, 18, 20, 320, 20 રૂપિયા બોલું, 21, 22,
શરૂ શરૂ એ થઈ ગયા. આ કેટલી છે?
36 થેલી છે.
હા, તો 36 કરી નાખ.
336, 36 રૂપિયા બોલું ભાઈ, 36 રૂપિયા, 37, 37 રૂપિયા બોલું ભાઈ, 337 રૂપિયા, 1, 2, 2, 7:45, 38, 39.
337 થયા. થઈ ગયા.
હા, 49, 50, 50 રૂપિયા બોલું ભાઈ, 350 રૂપિયા થઈ છે કોણ ભાઈ?
49 કરી નાખ. 50 થયા. કેમ કરું?
50, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા બોલું ભાઈ, 61 રૂપિયા શ્યામા બોલ ભાઈ, 361, 61, 62, 62 રૂપિયા બોલું ભાઈ, 62 રૂપિયા, 62.
બહુ સારો માલ. એક કરી નાખ, એક કરી નાખ. 62 થઈ ગયા.
હા, 63,
તો એક વાર 63 કરે.
64 કરી નાખો.
64, 64, 65,
અરે 62 કરી નાખ.
66,
66, 71,
71 કરી નાખ. જો જે થવું.
72,
72, 372 રૂપિયા ભાઈ, 372 રૂપિયા થઈ 73,
બહુ સારો હો.
74,
74, 75, 76, 76, 77, 77, 78, 79, 80, 80 રૂપિયા, 380 રૂપિયા, 1, 2, 2, 2.75, 380 રૂપિયા, 80, 80 રૂપિયા, 1, 2, 2 વાર ને 82,
73, 78, 80 લે બસ. 80 કરી નાખ. 80 નો તો આંકડો આપ્યો તો કદાચ આપ્યો તો ને ઊભો પર. ના ના, 83, 83.
83, હા, 83, 83, 84, 84, 84
83 મારા છે. 3 રૂપિયા તારી પાસે લઈ લ્યો.
એ થોડા આડું બાકી નથી રાખવું.
રૂપિયા બોલું ભાઈ, 84, 85, 85 રૂપિયા,
85. આપી દેજો હવે.
બહુ સારો.
85, 87, 87, 87 રૂપિયા, 88, 89, 90, 91,
આખો છે ભાઈ. એટલે કનુભાઈ ને દે હવે. 89, હા, એ આજે ઘરના
પેલા થોડા આડું બાકી નથી રાખવું.
91 રૂપિયા, 391 રૂપિયા બોલું ભાઈ, 91.
એની માથે વયું ચૌધરી, આ જો 91 લગી લે અને ડુંગળી જો તમે.
એક વાર બે વાર જીવા પોણા ત્રણ વાર ત્રણ વાર.
ગાજી.